ભરૂચમાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા બાબતે રીક્ષા એસોસિએશન દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચ રિક્ષા એસોસિએશન દ્વારા ભરૂચ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે દિલ્હી બરોડા, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે, સુરત, ભરૂચ બહારની ગાડીઓ ભરૂચ શહેરમાંથી પસાર થતી હોવાથી લોકોને હાલાકી પડી રહી છે. ભરૂચ બહારની ગાડીઓના લીધે ભરૂચની જનતાને ટ્રાફિકનું ભારણ વધી રહ્યું છે અને ભરૂચમાં ટ્રાફિકનું ઘણી સમસ્યાઓ વધી રહી છે. ભરૂચ નજીકથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના વાહનોનું શહેરની વચ્ચેથી પસાર થતા હોવાથી ભરૂચ શહેરભરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે, જેનું ત્વરિત તંત્ર કંઈ યોગ્ય નિરાકરણ લાવી શહેરને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ આપવા રજૂઆત કરી હતી.
જે નવો બ્રિજ બન્યું છે એનો ડાયવર્ઝન હાઈવેથી આપો, ભરૂચ શહેરમાં ના આપો. જે કે ભરૂચ શહેરમાં એમ જ રોડની બાયપાસથી લઈને ઠેક પાંચ બત્તી સુધી રોડની હાલત ખરાબ છે, જેમાં ખાડા ખચરામાં ગાડીઓ જાતી નથી. અને ખાસ કરીને જે ગાડીઓ ડાયવર્ઝન કરીને સિટીમાંથી જાય છે, જેમાં Shaktinath, Bholav bridge, Bharuch railway station, કસક નાળો બધું જામ થઈ જાય છે, જેનાથી ભરૂચ શહેરના લોકોને આર્થિક પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને ખાસ કરીને મારા રિક્ષા ચાલકોને.